હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો હું ફરીથી આવી ગઈ છું નવી રેસીપી સાથે, રેસ્ટોરન્ટ જેવી પંજાબી સબ્જીની ગ્રેવી. તો એના માટે મેં અહીં લીધા છે કસૂરી મેથી, ચાટ મસાલો, કાજુ અને મગજ તળીને પાણીમાં ઉકાળી અને ઠંડા પાડ્યા પછી તેની પ્યુરી કરી છે. આદુ અને લસણની પેસ્ટ લીધી છે, ગરમ મસાલો લીધો છે, કિચન કિંગ મસાલો લીધો છે, ટમ કાચા ટમેટાની પ્યુરી લીધી છે. અહીં મેં કાંદાને પાણીમાં વરાળથી બાફી અને તેને ક્રશ કરીને પ્યુરી કરી છે. રેગ્યુલર બધા મસાલા છે. અહીં મેં ખડા મસાલા લીધા છે, તમાલપત્ર, એલચી, લવિંગ, મરી અને તજ. તો ચાલો આપણે ગ્રેવી બનાવવા માટે સૌ પ્રથમ તેલ મૂકશું. તેલ મૂકી અને એની અંદર ચપટી જાયફળ નાખશું. ત્યારબાદ તેમાં તમાલપત્ર, તજ, એલચી અને લવિંગ મરી નાખશું. ત્યારબાદ આપણે નાખશું એની અંદર આદુ લસણની પેસ્ટ. ત્યારબાદ આપણે નાખશું ટમેટાની પ્યુરી. ટમેટાની પ્યુરી નાખશું ને ફ્રેન્ડ્સ, પછી એને આપણે થોડી વાર સુધી ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ રહ્યા છો કે ટમેટાની પ્યુરી સરસ ઉકળી ગઈ છે. હવે એની અંદર આપણે નાખશું કાંદાની ગ્રેવી.
ટમેટાની પ્યુરીને આપણે દસથી બાર મિનિટ સુધી ઉકળવા દેવાની. થોડુંક દાણા દાણા જેવું થાય ત્યારબાદ તેની અંદર કાંદાની ગ્રેવી નાખવાની છે. હવે આ ગ્રેવી નાખ્યા પછી પણ એને પાછું દસ મિનિટ સુધી ઉકળવા દેવું. અને ફ્રેન્ડ્સ, આ ગ્રેવી જ્યારે તમે બનાવતા હોય ત્યારે થોડું ધ્યાન રાખવું, કેમ કે ગ્રેવી બનાવતા બનાવતા ગ્રેવી જેમ જેમ પાકે ને એમ એમ એના છાંટા ઉડવા માંડે, તો દાઝી ન જાવ એના માટે ખાસ ધ્યાન રાખવું. આ પ્યુરી ઉકળી ગઈ છે. હવે આની અંદર આપણે કાજુ અને મગજ તળીને જે ઉકાળ્યા બાદ ઠંડા પાડીને જે પ્યુરી બનાવી હતી એ નાખશું. આને ફરીથી દસ મિનિટ સુધી ઉકળવા દઈશું. ગ્રેવી ઉકળે છે ને ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે એક વાસણમાં ગરમ પાણી લઈશું નવ શેકું. તેની અંદર આપણે ગરમ મસાલો એક ચમચી, કિચન કિંગ મસાલો બે ચમચી, ત્યારબાદ અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, મીઠું સ્વાદ પ્રમાણે, એક ચમચી ધાણા જીરું અને હું જે રેગ્યુલર વાપરું છું એ સબ્જી મસાલો હું અડધી ચમચી નાખીશ. આ સબ્જી મસાલો ફ્રેન્ડ્સ આપણે રેગ્યુલર સબ્જીમાં, પછી આપણે જે નમકીનમાં ચેવડો બનાવીએ એમાં પણ યુઝ કરી શકીએ છીએ. હું આની રેસીપી પણ બહુ જલ્દી અપલોડ કરીશ. હવે આને આપણે સરખું મિક્સ કરી દઈશું અને આની અંદર છે ને થોડું ઘી નાખશું.
ચાટમાં બેઠા બેઠા તો જોઈએ જ.
આને સરસ મિક્સ કરી અને આની અંદર રેડી દઈશું. મેથી લીધી છે, એ કસૂરી મેથીને હાથેથી આપણે આવી રીતે ક્રશ કરીને અંદર નાખશું. આ ગ્રેવી જે છે ફ્રેન્ડ્સ, એ મેં એક કિલો ટમેટાના માપની બનાવી છે. આ ગ્રેવીને આપણે એક મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ. જ્યારે પણ મન થાય ત્યારે ગ્રેવીને બહાર કાઢીને આપણે જે શાક જોડે બનાવવી હોય એ શાકને વરાળથી બાફી અને એમાં આ ગ્રેવીનો યુઝ કરી શકો છો તમે. અને આપણે અહીંયા એક ચમચી ચાટ મસાલો લીધો છે, એ નાખી દઈશું. હવે આને આપણે દસથી પંદર મિનિટ સુધી પકાવશું. તેલ જેવું છૂટું પડે એટલે સમજી જવાનું કે ગ્રેવી તૈયાર છે, ત્યાં સુધી એને પકાવવાની છે. આમાં ટમેટાં અને ચાટ મસાલાની ખટાશ હોય છે, એટલા માટે આપણે આની અંદર થોડી ખાંડ નાખશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો અહીંયા આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. એની સાઈડમાં છે ને આ રીતે ઢાંકણું રાખવું, નકર છાંટા બહુ ઉઠશે ને બધું બગડશે. અને તેલ પણ છૂટું પડી ગયું છે. ફ્રેન્ડ્સ, તમે આને જોઈ શકો છો, આનો કલર કેટલો સરસ આવી ગયો છે, લાલ. આમાં આપણે કોઈ ફૂડ કલર એડ નથી કરવાનો, આ નેચરલ કલરથી જ, મસાલાથી અને ટમેટાની પ્યુરીનો કલર છે. ઓકે, તો હવે આપણી આ ગ્રેવી તૈયાર છે. આ ગ્રેવી ઠંડી પડે એટલે એને એર ટાઈટ કન્ટેનરમાં ભરી અને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે જે ગ્રેવી તૈયાર કરી છે તેનાથી હું તમને શાક પણ બનાવીને બતાવું છું. અત્યારે હું ખાલી પનીર ટિક્કાનું સબ્જી બનાવું છું, તો એના માટે હું બે ચમચા તેલ લઈશ.
તેલ થાય એટલે એની અંદર તમાલપત્ર, તજ, કસૂરી મેથીને હાથેથી મસળી નાખવાની છે. મરી અને લવિંગ બબે ટુકડા નાખી દેવા. એની અંદર આપણે બારીક ચોપ કરેલા ડુંગળી, એક નંગ ડુંગળી લેવાની છે. બારીક ચોપ કરેલા ટમેટાં આ નાખ્યા બાદ એને સાતળવાનું છે. થોડુંક મીઠું, મરચું અને હળદર નાખવાની છે. કાંદા અને ટમેટાં સરસ તેલની અંદર ચડી જાય એટલે હું અને પછી પનીર નાખશું. હવે ફ્રેન્ડ્સ, આપણે તૈયાર કરેલી ગ્રેવી નાખશું અંદર. બસ ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણું પનીર ટિક્કા મસાલા તૈયાર છે, સરસ થઈ ગયું છે. ઉકળી જઈને તેલ છૂટું પણ પડી ગયું છે.
હવે આને આપણે સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણું રેડી છે પનીર ટીકા મસાલા. લાગે છે ને એકદમ રેસ્ટોરન્ટ જેવું? તો તમે પણ ઘરે બનાવો, બનાવીને કોમેન્ટમાં મને કહો કે તમને આ રેસીપી મારી કેવી લાગી. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળશું નવી નવી રેસીપી સાથે. Bye bye.